Welcome to Food Ganesha YouTube channel. સરગવાની શીંગની આજે આપણે કઢી બનાવીશું. તો એના માટે સરગવાની શીંગને મેં ધોઈ નાખી છે. એના આપણે મોટા મોટા કટકા કરી દઈશું. અહીંયા હું છોલતી નથી ઉપરથી, એનું રીઝન એ છે કે હું પલ્પ કાઢીને આજે કઢી બનાવવાની છું, જેથી નાના બાળકો અને વડીલો ને આ સરગવાની શીંગ ચૂસવી ના પડે, ખાસ કરીને નાના બાળકોને. કુકરમાં આપણે 5 મિનિટ સરગવાને બાફી દઈશું. 5 જ મિનિટ, વધારે સમય નથી રાખવાનો. અને આપણે 5 જ મિનિટ ગેસ ચાલુ રાખવાનો છે, અથવા તો એક સીટી વાગવા આવે એટલે આપણે કુકરનો ગેસ બંધ કરી દઈશું. તીખાસ પ્રમાણે આપણે આદુ મરચાંને આપણે વાટી દઈશું. આમાં તમે લસણ પણ એડ કરી શકો છો. હવે કઢી બનાવવા માટે હું અહીંયા છાશનો યુઝ કરીશ. છાશ છે એકદમ પાતળી નથી અને એકદમ જાડી પણ નથી. તો અહીંયા હું 3 વાટકી છાશ લઉં છું. નોર્મલી જો 1 કપ છાશ હોય તો એની સામે 0.75 ચમચી જેટલો ચણાનો લોટ જતો હોય છે. તો અહીંયા મેં 3 વાટકી છાશ એડ કરી છે, તો એ હિસાબે હું 3થી 4 ચમચી નાની ચમચી, 3થી 4 નાની ચમચી ચણાનો લોટ એડ કર્યો છે, એટલે એક્ઝેક્ટલી 3 ચમચી જેટલી થાય. 1 ચમચી જેટલું મીઠું એડ કરીશું, 2-3 મેથીના દાણા, આદુ મરચાં લસણની પેસ્ટ, લસણની નથી સોરી, આદુ અને મરચાંની જ પેસ્ટ છે. નોર્મલી હું લસણની પણ યુઝ કરું છું, પણ ઉનાળો છે એટલે હું સ્કીપ કરું છું લસણ વધારે પડતું એડ કરવાનું. શીંગ પણ બફાઈ ગઈ છે, ગેસ બંધ કરી દઈશું. તો 5 જ મિનિટમાં શીંગ એકદમ બફાઈ ગઈ છે. તો શીંગ થોડી ઠંડી થાય એટલે આપણે આ રીતે બે ફાંટા કરીને એનો બધો જ આ રીતે પલ્પ કાઢી દઈશું. આ રીતના છોતરા ના આવે એનું ખાસ ધ્યાન રાખીશું. બને ત્યાં સુધી થોડી જાડી સરગવાની શીંગ યુઝ કરવાની, જેથી અંદરથી આ રીતનો શીંગ અને રસો વધારે નીકળે. તો આ રીતની બધી શીંગ પલ્પ અલગ કરી દીધો છે, જેને આપણે કઢીમાં એડ કરીશું. કઢી બની જાય પછી છેલ્લે સરગવાની બાફેલી શીંગ તમે એડ કરી શકો છો અને એને મિક્સ કરી દઈશું બરાબર બધું જ મિશ્રણ. તો બધો જ પલ્પ એકદમ એક રસ થઈ ગયો છે કઢી સાથે. ગેસ ઓન કરી કઢી આપણે ગેસ ઉપર મૂકીશું. જરૂર પડે તો આપણે સરગવાનું પાણી એડ કરીશું કઢીમાં, કારણ કે સરગવો છે એ પાણી એબ્ઝોર્બ કરશે. તો મેં સરગવાનું પાણી કુકરનું પહેલેથી જ અલગ કરી રાખેલું.
વઘાર માટે આપણે 3 ચમચી જેટલું ઘી લઈશું. કઢીને આપણે 10થી 15 મિનિટ મીડિયમ ગેસે ઉકાળીશું, જ્યાં સુધી તેનો ઉભરો ના આવે. તો કઢીનો ઉભરો આવવા માંડ્યો છે. કઢી થોડી જાડી હોય તો વધારે મજા આવે, એકદમ પાતળી ના મજા આવે. એટલે એ રીતે તમે ઉપરથી પાણી એડ કરજો. તો એક બે વખત કઢીનો ઉભરો આવે પછી આપણે બીજી 5એક મિનિટ કઢીને ઉકાળીશું. ત્યાં સુધી હવે આપણે વઘારની તૈયારીઓ કરી દઈશું. લવિંગ, તજ અને લીમડો. ઘી ગરમ કરવા મૂકીશું. ઘી ગરમ થાય એટલે લવિંગ અને તજ એડ કરીશું. ઘણા લોકો તેલમાં પણ વઘારે છે અને ઘણા લોકો ઘી અને તેલ મિક્સ કરીને પણ વઘારી શકાય. 1 ચમચી જીરું એડ કરીશું, થોડી હિંગ એડ કરીશું. જીરું તતડવા માંડે એટલે આપણે ગેસ બંધ કરી દઈશું અને થોડો લીમડા આ રીતે નાખીને લીમડા ઉપર વઘાર એડ કરીશું. છેલ્લે આપણે 2 ચમચી જેટલી ખાંડ એડ કરીશું. ખાંડની જગ્યાએ તમે ગોળ પણ એડ કરી શકો છો અથવા તો પછી ખડી સાકર પણ એડ કરી શકો છો. તો છેલ્લે આપણે કોથમીર એડ કરીશું. કઢી જેમ જેમ ઠંડી થશે એમ ઘાટી થતી જશે, એટલે જો ગરમ ગરમ પીરસવાની હોય તો જ તમારે ઘાટી રાખવી, પણ કલાક બે કલાક પછી જો જમવાનું હોય તો થોડી પાતળી રાખવી. આના કરતાં, આ જે કઢી છે એના કરતાં થોડી પાતળી રાખવી. સરગવાની આ કઢી સાથે તમે ખીચડી, જીરા રાઈસ સર્વ કરી શકો છો અને એકલી સરગવાની આ કઢી અને રોટલી પણ એટલી જ સરસ ટેસ્ટી લાગશે. આમાં કોઈ પણ જાતનું છોતરું કે કશું જ આવશે નહીં. તો નાના બાળકો માટે તો આ ખાસ હું રેકમેન્ડ કરીશ. ચલો.
પાપડથી ખીચડી ખાના.
ઓકે, પાપડથી બસ. ચલો.
નહીં, ચમચીથી.
કઢી પીશ ને કૌસ્તુભ?
હા.
કેવું લાગ્યું?
ટેસ્ટી.
ટેસ્ટી.
હા, તમે પણ બનાવજો. Bye bye.